ઇડર ખાતે પ્રજાસત્તાક દિનની પૂર્વ તૈયારીના ભાગરૂપે રિહર્સલ યોજાયું. સાબરકાંઠા જિલ્લામાં તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રજાસત્તાક દિનની જિલ્લા કક્ષાની ઉજવણી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ઈડર ખાતે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં કરવામાં આવનાર છે, જેની પૂર્વ તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની ઉપસ્થિતિમાં રિહર્સલ યોજાયું હતું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા કક્ષાની આ ઉજવણીને ધ્યાને લઈ અને કાર્યક્રમના સ્થળે તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. જિલ્લા કક્ષાની ઉજવણીની આખરી તૈયારીના ભાગરૂપે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની અધ્યક્ષતામાં પ્રજાસત્તાક દિનની ઉજવણીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં સૌ ઉપસ્થિત દ્વારા રાષ્ટ્રગાન તેમજ તિરંગાને સલામી આપવામાં આવી હતી. રિહર્સલ દરમિયાન કલેક્ટર શ્રી દ્વારા પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, જિલ્લા પોલીસ વડા શ્રી વિજય પટેલ, નિવાસી અધિક કલેક્ટર શ્રી ક્રિષ્ના વાઘેલા, વિવિધ અમલીકરણ અધિકારી શ્રીઓ, કર્મચારી શ્રીઓ, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.